મારી વાત સાંભળો મારા એવા દોઢ દોઢો ચાહક છે પાંચસો સેવક છે અને હજારો આપડા મિત્રો છે બરોબર આપડે કોઈને પર્સનલી ફોન કરી નથી કરતા કે તમે મારો થાય તમે મારા વિશે બોલો ને દુખ થાય હા નહી બોલવાનું એવું તો ખરું ને દાદા અરે બોલો એનો મને કાઈ વાંધો નથી પણ આ તમે બોલશો એનું સોલ્યુશન નહી આવે પણ તો એની માટે આપડે મળવું પડે સમજા તો હું પછી હું સાવરકુંડલા તારીખે આવી તો શું છે ત્યાં ત્યાં કઈ છે ના કાઈ છે નઈ આ તો મેં કીધું તમે જયપુર નું કયો એટલે હા નઈ તારીખે તો આવું પડશે બરાબર તો તારીખે શું કરશું આપણે તારીખે આવજો પણ તમારો ઓલો ટાઈમ હોય ત્યારે મને કેજો આપણે મળી લઈશું એક બે એમ નઈ તારીખે આપણે આવશું તારીખે કોર્ટ માં શું થાય તો તો તમારું કામ હોય ઈ તો ભાઈ મારીમાં પ્રશ્નલી ન કોણ ને તમે ઈ બધું આ લીધું છે બરાબર તમને કોઈને કીધું ઈ અમને ખબર છે કોઈને કીધું જરાક જણાવશો ના ઈ બધું અમને ખબર છે હવે ઈ ગોઠવાય જાય સારું છે તમને કીધું જણાવશો જરાક ના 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 હવે તમને જેને માહિતી દીધી છે ને એટલે અમારે ખાલી કેવું પડે ને કે ભાઈ અમને કોર્ટમાં આ રીતે આ રીતે અમારી ઉપર હુમલો થવાનો છે

હા સતુ ભુવા તમે છે ને જોરદાર કામ કરી નાખ્યું નામ નામ સતુ ભુવા તમે કે કોક ના હેન્ડ જયપુર છે એમ તો ગુજરાત માં આવો ને હા તમારું મૂળ ગામ કયું તમારું મૂળ ગામ કયું મારું મૂળ ગામ મંદિર ગામ કોરડા તાલુકો ચુડા જિલ્લો સુરેન્દ્રનગર ઉના બાજુ કોઈ ઓળખાણ કરી તમારે ઉના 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 મારા અત્યારે ક્યાંય ઓળખાણ છે ને એવું છે જ નહીં ઉના બાજુ કઈ તમે રહેતા હોય એવું કઈ ખરું કોઈ દી નઈ મારુ એક જ લોકેશન છે જ્યાં મંદિર ને કાઈ વાંધો નઈ દાદા હવે આપડે deep માં નથી જવું બરાબર પણ જે આ તમે મને court ની માહિતી આપી ને ઈ બઉ કામ હારું કર્યું બઉ જોરદાર કામ કર્યું હા કાલ સમજી તમે ઓલું હા બોલો બોલો ના બોલે શું હવે આપડે રૂબરૂ મલસું કાલ સમજી કાલ હું નઈ કે વાત ચાલવાની મજા નઈ આવતી અત્યારે આમાં તો કાય વાંધો નઈ ઓલા છોકરાને તમે જે માર્યો બિચારાને માર્યો ને હવાર માં ગોહિલ એટલે માતાજી આ બધું કરે માતાજી નો કરે આ સતુ ભુવા કરે આ સતુ ભુવા નું આ કામ છે ને આ ભુવા કરે માતાજી શૈ દીકરા છે હા અને આ પછી બાંધવાનું મારવાનું ભુવા કરે એવું ને એટલે જવાની વાત છે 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 તમને ખ્યાલ કોર્ટ વાળું કામ એ બઉ ઊંચું થયું એ બહુ ઉચિત કામ થઇ ગયું કાઈ વાંધો નઈ બરાબર કાઈ વાંધો નઈ બરાબર એ મારા માટે બહુ જોરદાર કામ થઈ ગયું અને તમારા માટે બહુ જોરદાર કામ થઇ ગયું ઓકે ઓકે કોઈ વાંધો નહી બાકી ચૂડા સમાન ગમે તે જ મળશે તો મળશે તો કઈ વાંધો નઈ તો પછી આમ જો સિંહ ના હોય ને ટોળા ન હોય ટોળા જ એકવા ઈ તો અમે જોયા ઈ તો જોયા માં જોઈએ છે અમે માં જોયું છે